Deesa જીઆઈડીસીમાં આવેલા ફટાકડાના ગોડાઉનમાં ગઈકાલે બ્લાસ્ટ થયો અને એકવીસ લોકોના મોત થયા. આ એકવીસ લોકોના મૃતદેહને તેમના વતન મધ્યપ્રદેશના હરદા અને દેવાસ જિલ્લામાં મોકલવાની વ્યવસ્થા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે પોલીસના પાયલોટિંગ સાથે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ વડગામ એટલે કે મામલતદારની સાથેનો કાફલો મધ્યપ્રદેશ જવા માટે રવાના થયો છે. દસ કરતાં વધારે એમ્બ્યુલન્સમાં આ ડેડ બોડી છે તે મધ્યપ્રદેશ જઈ રહી છે. ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને જે ઘટના થઈ એમાં જે લોકો મૃત થયા તેમના મૃતદેહને સ્વીકારવા માટે મધ્યપ્રદેશના મંત્રી આવ્યા હતા અને આ જે કાફલો છે તે રવાના થઈ રહ્યો છે. દસ એમ્બ્યુલન્સમાં બે બે ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે અંતર ખૂબ લાંબુ છે. મહત્વનું એ છે કે જ્યારે આ ઘટના ઘટી ત્યારે બ્લાસ્ટ એટલો વિશાળ હતો કે ઘટના સ્થળે જ લોકોના મોત થયા હતા, જેની તપાસની એસઆઈટીની રચના સરકારે કરી છે અને જે લોકો મૃત થયા હતા તેમને પોતાના માદરે વતન મોકલવાની વ્યવસ્થા ગુજરાત સરકારે કરીને મૃતદેહ મધ્યપ્રદેશ રવાના થયા છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, deesa.